નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના કરજણ તાલુકાથી. કરજણ શીનોર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજાએ હાર્દિક પટેલની આગેવાનીમાં રેલી યોજી હતી. 147 કરજણ શીનોર વિધાનસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજરોજ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલની આગેવાનીમાં કરજણ નગરમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમગ્ર કરજણમાં બાઇક રેલી ફેરવવામાં આવી હતી.
શું બાઈટ આવો? આજરોજ કરજણ નગરમાં અમારા કાર્યકારી પ્રમુખ શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ આવી રહ્યા છે, ત્યારે એક રેલી સ્વરૂપે એક રોડ શો રાખેલો છે. કરજણ, શિનોર અને પોરના મતદારો જાગૃત મતદારો છે. ગદ્દાર અને પક્ષપલટુ ઉમેદવારને કરજણના મતદારો હરાવીને રહેશે. આ જે નાયબ મુખ્યમંત્રી ઉપર જે ચપ્પલ ફેંકવામાં આવ્યું છે, તેઓ રશ્મિનભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર જીતેલા તાલુકા પંચાયતના સદસ્ય હતા. તેઓ કોંગ્રેસમાં ક્યારેય પ્રવેશ કર્યો નથી. કોંગ્રેસને બદનામ કરવાની ભાજપની આ રણનીતિ સંપૂર્ણપણે ફેલ થઈ છે અને કરજણ શિનોરના મતદારોને મારે અપીલ છે કે આ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર ઉમેદવારને, ગદ્દારને મત નહીં આપી કોંગ્રેસના ઉમેદવારને મત આપી વિજયી બનાવજો.
સાહેબ, જે ભરૂચની અંદર તમારા 25 લાખનો જે પકડાયેલા એના વિશે તમારું શું કહેવું? તમારું નામ પડે છે.
ભારતીય જનતા પાર્ટીની ગંદી રાજનીતિનો એક ભાગ છે. આ જૂતામાં પણ પહેલાં એવું કીધું કે કોંગ્રેસના કાર્યકર્તા છે. એ તો સારું થયું કે તમે પ્રેસ મીડિયાવાળા ભાઈઓ અને અમે એના જૂના બધા ડોક્યુમેન્ટ્સ કાઢી અને આપણી સમક્ષ મૂક્યા, એટલે એમને પ્રેસ કોન્ફરન્સ કરવી પડી. આ ભાજપની જે નીતિ છે, ગંદી રાજનીતિ છે, એનાથી કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા ડરવાનો નથી. 3 તારીખે કરજણ, શિનોર અને પોરની જનતા મતદાન કરી કોંગ્રેસને 10 તારીખે વિજય અપાવશે ત્યારે એમની આંખો ખુલશે.
સાહેબ, આ જે જૂઠો તમારી પર જે આક્ષેપ છે જે 25 લાખનો, એના વિશે તમે કંઈક કરવા માગશો કાનૂની કાર્યવાહી?
મેં આપને અગાઉ પણ કીધું એમ કે આ માત્ર સદંતર જૂઠ્ઠો આરોપ છે અને આવનારા દિવસોમાં ચૂંટણી પૂરી થયા પછી એ બાબતમાં અમે યોગ્ય જવાબ આપીશું.